ગાઈસ, તો આજે આપણે દરિયામાં ફરવા જવાનું છે બોટમાં, એટલે બોટનું જરાક આપણે રિઝલ્ટ જોવાનું છે, કઈ રીતનું શું કરે છે, કઈ રીતના માછલા પકડે છે, જે કે માછલાનો ખોલો જે બોટમાં આવે છે એમ કેટલું કેટલું માછલો આવશે તમને બધું બતાવીશ. વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપ જોઈ શકો છો આ બોટ છે, બોટમાંથી જો ભારે આમ જોશો પાણી છે, બાજુમાં સાઈડમાં બોટ છે. ગાઈસ, આ ઝૂમ મારીએ આપણે તો તમને બોટ દેખાતી જ હશે. અને આ આપણે માછલાનો ખોલો ઉપાડ્યો છે, જે કે એમાં જોશો ઘણું ખરું આવી ગયેલું છે માછલા અને એ બધું. ત્યાં આપણે જોજો સાફ કરે, ખાલી કરશે. તો ઓલરેડી પાછા આપણે ઓજો મુકાવી દીધો છે. ઓલ જે ઉપાડવાનો તો એ ઉપાડી માછલા સાફ કરી અને પાછા મુકાવી દીધા છે. જો કે પાણી તમે જોઈ શકો છો બે કલરનું. આપણે થોડુંક ઝૂમ મારીએ જો તમને દેખાતું હશે. આ બે કલરના પાણી છે, તમે આપ જોઈ શકો છો. દરિયામાં આવું બહુ સેટા જવાથી જ આવું બહુ બે પાણી તમને જોવા મળે છે, જેથી અલગ અલગ કલરના બે, વિશ્વાસ જ ન થતો આપણે, પણ છતાંય આવડે એવું લાગે છે કે બે કલરના પાણી જોવા મળે છે. આપણે વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, આપણે તમને સ્ટીમર બતાવું છું. જો બહુ મોટી છે સ્ટીમર, આપ જોઈ શકો છો કે માલ સામાન ભરીને બહુ લોંગ લંબાઈમાં અને એમાં વજન ભરેલો છે. જો જોઈ શકો છો તમે, આ દેશથી પેલે દેશ બીજે દેશ જે આ સપ્લાય કરે છે બધું. આ સ્ટીમર તમે જોઈ શકો છો, બહુ જોરદાર સ્ટીમર દરિયામાં જોવા મળી છે. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, જેથી આવા નવા વીડિયો તમને જોવા મળે. તમે જોઈ શકો છો ગાઈસ, કેટલી ફાસ્ટ જાય છે એ સ્ટીમર. અને આપ જોઈ શકો છો, તમને વિશ્વાસ જ નથી થતો કે એટલું નજીકથી અમે ઉતારીએ છીએ તો અમને વિશ્વાસ નથી થતો કે એટલી બડી સ્ટીમર હોઈ શકે છે. કે પહેલી વાર જ અમે જોયેલી છે આ સ્ટીમર. જોકે અમે આમાં ફરવા જ આવ્યા છે આમાં, પણ તમે એમ જોઈ શકો છો પાણીમાંથી અમારી બોટે જઈ રહી છે અને સ્ટીમરની નજીક હાવ ચલાવી રહ્યા છે અમે બધાય. તો કે અમારા ગાઈસ બધાય અંદર છે અને જોઈ રહ્યા છે અમે બધાય, અને તમે પણ જોવો. તો હલો તો ગાઈસ, તો હવે ઓઝો ઉપાડવાનો સમય થઈ ગયો છે પાછો. તો કે બીજો ઓલ આપણે ઉપાડી લેવું. તમને જોઈ શકો તો દોરિયા બોરિયા બધું ક્યાર કરે છે બધાય. અને વોલ ઉપડી જાય, જો ધીરે ધીરે વોલ બહાર નીકળવાની ક્યારીમાં છે ફૂલ. વોલ આપણો કમ્પ્લીટ થઈ જશે એટલે બધું આ કામ પતાવી અને ફરીથી પાછો વોલ મુકાવવાનો રહેશે. અને વીડિયો તમે શેર કરી દેજો બધાયને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ તો કરજો જ.
અને અમારો વીડિયો પૂરો જોજો, તમને બહુ મજા આવશે. અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે આ બધું ખેંચે છે અત્યારે, દોરડા ખેંચીને જે ઓજો આપણે જે આવ્યું છે ને માલ, એ બધો આમાં નાખવાનો છે અને હમો કરવો જોશે. પછી એને કોલ્ડ રૂમમાં નાખવામાં આવશે બરફ સાથે. જોઈ શકો છો તમે નજારો તો જો યાર, કેટલો મસ્ત નજારો છે બોટમાં. બોટ એટલી લાંબી છે. ચાલો તો આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો.